તો અધિકારીઓના ફોન ન ઉપાડવાને લઈ હવે સરકાર એક્શનમાં આવી છે. મહેસૂલ વિભાગના અધિકારીઓ માટે રાજ્ય સરકારનો પરિપત્ર. મહેસૂલ વિભાગના અધિકારીઓ માટે ગાઈડલાઈન જાહેર કરાઈ છે. ચૂંટાયેલા નેતાઓ અને લોકોના ફોન ઉપાડવાને લઈ આ ગાઈડલાઈન છે. મહેસૂલ વિભાગના વર્ગ એક અને બે ના અધિકારીઓએ ફોન ઉપાડવો પડશે. કોઈ સંજોગોમાં ફોન ન ઉપાડી શકે તો કોલબેક કરવો પડશે. અધિકારીઓ ચૂંટાયેલી પાંખના ફોન ન ઉપાડતા હોવાની ફરિયાદ હતી. તો અનેક ફરિયાદો બાદ હવે રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, મહેસૂલ વિભાગના અધિકારીઓ માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, પરિપત્રમાં શું ઉલ્લેખ?
જે ખાસ રાજકીય પદાધિકારીઓ, જેમાં ધારાસભ્યો અને સાંસદોનો પણ સમાવેશ થાય છે, તેમની અનેક વખતે પ્રકારની ફરિયાદો હતી કે અધિકારીઓ જે છે તે તેમનો ફોન રિસીવ નથી કરતા. સામાન્ય રીતે અધિકારીઓને એક સરકારી નંબર ફાળવવામાં આવતો હોય છે, તે સરકારી નંબર તમામ લોકો માટે એક્સેસેબલ હોય છે, ચાહે પદાધિકારી, ધારાસભ્ય, સાંસદ તેમાં ફોન કરે કે કોઈ આમ નાગરિક તેમાં ફોન કરે. અધિકારીની પ્રાથમિક ફરજ છે કે તે ફોન રિસીવ કરવો અને જે પણ સમસ્યા મુશ્કેલી જે છે તેનું સમાધાન કાઢવું. પરંતુ એ પ્રકારની ફરિયાદો લાંબા સમયથી આવી રહી હતી કે અધિકારીઓ ફોન રિસીવ નથી કરતા અથવા તો ફોન કર્યા બાદ કોલબેક પણ નથી કરતા. આને લઈને મહેસૂલ વિભાગ તરફથી વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ માટે ફોનલાઈન માટેની એક ગાઈડલાઈન જે છે તે બહાર પાડવામાં આવી છે, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે કોઈ સામાન્ય નાગરિક, પદાધિકારી કે તેના અધિકારીના ઉપરી અધિકારી જો કોઈ અધિકારીને ફોન કરે છે તો તે ફોન રિસીવ કરવો, વાત કરવી, અથવા કોઈ અધિકારી મિટિંગની અંદર છે અને ફોન રિસીવ નથી થઈ શકતો તો પછી ત્યારબાદ જે પણ ફોન કોલ્સ આવ્યા છે તેનો કોલબેક કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. પદાધિકારી સાથે, અધિકારી સાથે ફોન પર કઈ રીતે વાતચીત કરવી તેને લઈને પણ ગાઈડલાઈનની અંદર દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે. અને આ પ્રકારની બહુ ફરિયાદો અધિકારીઓ બાબતની મળી હતી, જેને લઈને મહેસૂલ વિભાગે આખરે એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે અને પરિપત્રની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરાયો છે કે અધિકારીઓએ ફોન ઉપાડવાનો છે અને જો ફોન તેઓ રિસીવ ન કરી શકે તો તે કોલબેક કરવાનો છે. સાથે સાથે વાતચીત કેમ કરવી તેની પણ ગાઈડલાઈન આ જે પરિપત્ર જે છે તેની અંદર ઇસ્યુ કરાઈ છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.